સ્વદેશી અપનાવો, દેશને સમૃદ્ધ બનાવો. આપણા દેશના વડાપ્રધાન પણ કહે છે કે આપણે હવે સ્વદેશી તરફ વળવું પડશે. કોઈ પણ મિત્રો, આપણે જ્યારે ચાઇનીઝનો વપરાશ કરીએ છીએ તો એનાથી દેશને આર્થિક નુકસાન થતું હોય છે. સ્વદેશી અપનાવીએ, દેશને સમૃદ્ધ બનાવીએ. મિત્રો, આપણી સાથે આજે સંદીપભાઈ શાહ છે. એમની પાસેથી આપણે આ જાણશું કે જે આનો આપણે જોતા હોઈએ છીએ કે મેડ ઇન ચાઇના હોય છે, પરંતુ આ બનાવટ આપણા દેશની છે. તો આ હેડફોન વિશે આપણે સંદીપભાઈ પાસેથી જાણશું. આપનો પરિચય અને આ જે આપણી દેશની બનાવટ છે, શું કહેશો આપ?
અ, હું સંદીપ શાહ છું, as founder of S S India Savings Private Limited અને I am also director for B N I Foundation India. આ એક બહુ સરસ વસ્તુ છે જે આપણે રેગ્યુલરલી હિયરિંગ માટે મોબાઈલ સાથે કનેક્ટ કરીને યુઝ કરીએ છીએ. આને હેડફોન કહેવાય છે. પ્લસ આને આપણે કાનમાં લગાડ કાનમાં અંદર નાખવાની જરૂર નથી. આને ખાલી બારે આવી રીતે લગાડી દો તમે તો આ બોન કન્ડક્શન ટેકનોલોજીના થ્રુ તમે સાંભળી શકો છો. અને પ્લસ આમાં બી- બીજો એડવાન્ટેજ એ છે કે તમે બે ડિવાઇસ પેરેલલી સાથે કનેક્ટ કરી શકો છો. દાખલા તરીકે તમે મોબાઈલ બી કનેક્ટ કરી શકો છો, એટ the same time તમે લેપટોપને બી કનેક્ટ કરી શકો છો. તો આ ઓટોમેટિકલી એ જ્યારે હવે સમજો કોઈ કોલ આવે છે તો મોબાઈલ તમે લેપટોપ પર કંઈ અગર સાંભળી રહ્યા છો તો ઓટોમેટિકલી એને પોઝ કરી દેશે ને કોલ તમે આને રિસીવ કરી શકશો. પ્લસ સાથે તમે આને તમને મન થયું કે ગાડીમાં કે ક્યાંય બી જઈ રહ્યા છો, મ્યુઝિક સાંભળવું છે, તમે આરામથી શાંતિથી સાંભળી શકો છો. અને ઘણા બધા જે લોકોને હિયરિંગનો ચેલેન્જીસ છે તો ઘણા બધા માટે આ બહુ ફાયદાકારક છે, કેમ કે જેના ઇયર ડ્રમ્સમાં પ્રોબ્લેમ છે યા ખરાબ થઈ ગયું છે તો આ ઘણા બધા લોકો માટે આ આના થ્રુ તમે સાંભળી શકો છો આ. અને આ હંડ્રેડ પર્સન્ટ આમાં હંડ્રેડ હંડ્રેડ પર્સન્ટ એટલે કે પૂરું device, everything is manufactured here in India. અને આ વી હિયર કરીને છે અને આ યંગ છોકરાઓ છે આપણા, તેત્રીસ વર્ષના રાજ શાહ, જે અહીંયા અમદાવાદમાં બેઝ છે અને એ લોકો આ બનાવી બનાવે છે અને અત્યારે ઇન્ડિયાની બારે almost around twenty five countries પ્લસમાં export થઈ રહ્યું છે. પ્લસ પેન ઇન્ડિયા પણ આનું ડિસ્ટ્રીબ્યુશન સારું છે. પ્લસ આના સિવાય આ લોકો હિયરિંગ એડ્સ પણ બનાવે છે જે ક્વોલિટી ઘણી સારી છે એની અને એ આનો અ, શું છે, સદુપયોગ કરીને તમે ફાયદો લઈ શકો છો.
ખાસ એમના નમ કોન્ટેક્ટ નંબર આપી શકશો, જેથી કરીને કોઈ આપણા ગ્રાહકને, દર્શક મિત્રોને ખરીદી કરવી હોય તો?
હું તમને એમનું વેબસાઇટનું ડિટેલ્સ તમને આપી દઉં છું, તો તમે એ વી હિયર કરીને છે, વી હિયર, તો એ તમે શેર કરી શકો છો.
ડબલ્યુ ઈ વી પછી
હા, ડબલ્યુ ઈ યા H E A R, We Hear.
W E H E A R website ઉપર આપ જઈ અને આ તમને હેડફોન ખરીદવો હોય તો ખરીદી શકો છો. મિત્રો, આપણે જે ચાઇનાની જે વસ્તુ લઈએ છીએ એ કાનમાં અંદર નાખવી પડે છે. આ વસ્તુ એવી છે, તમને અહીંયા રહી જશે. અને બિરલા સર્વોદય ટ્રસ્ટ ચેરમેન વિજયભાઈ અને આખી ટીમ બહુ સરસ અહીંયા સેવા આપે છે અને આવતા સમયની અંદર જ્યારે કેમ્પ થવાનો છે ત્યારે આ આપણે કેમ્પમાં પણ આપણે આનો સેવાનો લાભ લઈ શકશું. પરેશ જોશી, Kutch Bhoomi News, Bidada Sarvodaya trust, Mandvi, Kutch.